હાલો મિત્રો, કેમ છો? મજામાં હશો ને મજામાં જ રહેજો. તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છે વાડીએ. તો વાડીએ આજ શું કામકાજ કરવાનું છે તો તમને દેખાડું. તો કામકાજમાં એવું છે, આપણે જો આ એડા નીંદવાનું જ કામકાજ ચાલુ છે. નીંદવાનું એટલે કે ખોદવાનું, થોડાક ઊંડા સોરિયા રાખીને કામકાજ કરવાનું છે. તો આ એક હરિયું તો છોકરાઓએ ખોદી નાખ્યું છે. ક્યાં કામ કરે જોઈ લેવી આપણે. અહીંયા કામકાજ ચાલુ છે. તો કેવું કામકાજ ચાલુ છે? એટલે આ એટલું આ કોનું પીડ્યું છે?
તમારું.
મારા ભાગનું. તો એટલું ખોદેલું છે ને આ મારા ભાગનું તો પીડ્યું છે. હો રે હો હાલો લે. જો છોકરો ને એના મમ્મી ખોદી ખોદીને થાકી રહ્યા છે. અને એક સ્પેશિયલ અમારું દાડિયું એક એમ પાસે ખોદતું હોય છે. ક્યાંય ગયું? એ રહ્યું એ રહ્યું, હંતાતું હંતાતું ઝાડ્યું જાય. એ છોરા, ઇધર આજા ઇધર. હલો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હાલો મિત્રો, જો એડા નીંદી નીંદીને હું થાકી રહ્યા છે અને તરસ્યા પણ થઈ ગયા છે. તો પાણી પી લેવી. પાણી પી લીધું છે, પણ તમને કહું છું, પાણી પીને માવો હાથક દાબી લીધો છે આખે આખો. અને કંઈક કંઈક બધા પાણી પી પીને કામે લાગી ગયા છે. અને હું રહી ગયો હોંયે, એટલે નીંદવામાં તો હોંયે રહી ગયો. તો આ વિડીયોની દેવામાં રહ્યો ને એમાં હોંયે રહી ગયો તો. અને પછી મેં કીધું હવે ઠેઠો ઠેઠો હજી હોંયે જ રહેવાનો વારો છે. એટલે મેં કીધું ભલે એવડે આગળ જતા હોય, આપણે હોંયે એ નિરાંતે નીંદ્યા જવું, એટલે કોઈ કંઈ કહે જ નહીં. જો મિત્રો, એડાને આ એડાને બીમાં થોડાક ભંગી ગયા છે. નાની નાની લૂમું આવી છે અને અમુક અમુક સારી લૂમું આવી છે. જો આવડી આવડી આવી જઈ છે, ફૂટ દોઢ દોઢ ફૂટની. પણ સારું છે તોય નહીં વાંધો હવે સમય પ્રમાણે. પણ આપણે ખોટમાં નથી જાય, સમજ્યા? જો એડાની અંદર ઘઉં વાવી દીધા છે, એટલે એનું વળતર આપણને મળી જાય એવું છે. જો આ હોરે હોરા એક એરિયામાં ઘઉં વાવી દીધા છે, આમ છે. અને એક હરિયું બાકી રાખ્યું છે. આમાં જો આ ખોદવાનું કામ ચાલુ છે. નીંદવાનું નહીં હો ભાઈ, ખોદવાનું. હું તમને નીંદવાનું કહેતો હતો, પણ ખોદવી છે એવી હરિયા. જો આ મારા ભાગનું પીડ્યું છે. હું વાતું ઠોકવામાં રહ્યો ને ત્યાં રહી ગયો અહીં. એટલે ખોદીને આમાં બાજરો વાવવાનો પ્લાન છે. હવે વાવી ગમે તે દી.
આ આપણા ઓજારો. તો હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોની. હાલો મિત્રો, જો નીંદી નીંદી થાકી ગયા છે અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. સાંજના વાગી ગયા છે સાડા પાંચ. ઘરે જઈશું ને કે નીંદવું છે?
ઘરે જાવ હાલો.
હે, ઘરે જવું છે ને?
હા.
હાલો તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. હવે ઘરે જઈને મળવી.